Guys, તો સ્વાગત છે તમારા Kisu vlogમાં. તો કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશો. તો ગાઈસ, બધાને મારા જય શ્રી કૃષ્ણ. તો બપોરના સાડા બાર થયા છે ને આજે મેં બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ગાઈસ. તો જેને બી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે જલ્દીથી જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો. જો મારા વિડીયો તમને ગમતા હોય તો આગળ શેર કરો ગાઈસ. ગાઈસ, તો સાંજ પડી ગયું છે ને સચિન આવી ગયા છે જોબ પરથી. તો સચિન માટે બનાવી છે ચા અને એમને કરવો છે નાસ્તો. તો એમના માટે સેવો ફ્રાય કરું છું, જોઈ લો. સચિન, સમોટા ભાઈ વહેલા આવવાના પૂછો તો તો એમની હાથે તરું. શંભુ મોટા ભાઈ વહેલા આવવાના પૂછો તો એમની હાથે તરું. હે એ હા, જોઈ લો, સેવો થઈ ગઈ છે રેડી. તો વાંદરા આયા છે પાછળ, બેઠા બેઠા મારી મફરી ખાય છે. સચિન મફરી છોલી છોલીને ખાય, એવું નહીં કે આખી ખાય, બોલો, છોલી છોલીને ખાય. હુપ હુપ. સચિન, એમના પગ તો જુઓ કેટલા મોટા મોટા હે, રાફડા રાફડા જેવા.
डरो मत दोस्तों, सिकंदर आ गया है।
કેમ બચુડી ખૂણામાં બેઠું તું? પાછળ બારી પર બેઠો બેઠો મફરીઓ ખાય છે.
तुम्हारी भलाई इसी में है कि अभी सारे बच्चों को बाहर निकालो और अपना बायोस्कोप लेकर हमेशा के लिए यहाँ से चले जाओ।
अब तुम्हारे दोस्त कभी बाहर नहीं।
ठीक है, मैं अंदर जाने के लिए तैयार हूँ।
और तुम्हारा दोस्त तुम्हारे साथ जाएगा।
बाकी सब कहाँ हैं?
તો ચાલો ગાઈસ, હવે બનાવીશું જમવાનું. તો હવે જમવાની તૈયારી કરી દઉં. હવે શાક કટિંગ કરી દઉં. તો ડુંગળી ચોપર કરવાની છે. એક બાજુ દાળ બફાઈ ગઈ છે અને દીધેનું માટે બનાવું છું ઉત્તપમ્મા, કારણ કે ઉત્તપમ્મા એના ફેવરેટ છે ને કેટલા દિવસથી કહ્યા કરતો તો મમ્મી ઉત્તપમ્મા બનાવજે, ઉત્તપમ્મા બનાવજે. તો મેં કીધું ચાલે આજે ઉત્તપમ્મા બનાવી દઉં. તો પહેલાં સબ્જી કરી લઉં સાફ. ગરમી બી બહુ પડે છે, કારણ કે વરસાદ પડ્યો તો રાત્રે, તો અત્યારે સવારે ને સાંજના એટલો બાફ મારે છે ને ગાઈસ કે ઘરમાં ઊભું બી રહેવાતું નથી, એટલી ગરમી લાગે છે. તો ગાઈસ બનાવું છું સંભાર, જોઈ લો, બતાવો અહીંયા.
ઉત્તપમ અને સંભાર.
હમ ઉત્તપમાનો સંભાર બની રહ્યો છે. કોને કોને ઉત્તપમા ભાવે છે એ કોમેન્ટ કરજો.
તેલ ગાઈસ વધારે ગરમ થઈ ગયું ને વઘાર ભરી ગયો. શેઝવાન, ગુજરાતી ભાષામાં ગવાર, ના સરગવો, સરગવો. આને ગુજરાતી ભાષામાં કહેવાય સરગવો. તો ગાઈસ ગાઈસ વાંદરાઓ મારી મગફળી બધી ખાઈ ગયા, ટોકરીમાં હતી અને ખાઈ ખાઈને અહીંયા છોડિયા નાખ્યા છે. જો મસ્ત વાતાવરણ છે સંધ્યાકાળનું ને ચકલીઓ ચીચી કરે છે. સચિન ફોડે છે નારિયેલ ચટણી બનાવવા માટે.
કોણ ચટણી બનાવવા?
હમ
કોણ ચટણી?
નારિયેલની સારું જ છે ને? ગાઈસ લાવો ને, કેટલી ગાડી તો નારિયેલ. તો ગાઈસ જુઓ, ઉત્તપમ બને છે, સાંભાર બી બની ગયો છે, ગ્રીન ચટણી બી બની ગઈ છે. તો ગાઈસ જમવાનું રેડી થઈ ગયું છે. સમોટાભાઈ, સચિન, ધ્યાનુ ત્રણેય જમવા બેસી ગયા છે અને હું એક બે બાકી છે તો બનાવશું.
आदेश कैसा हुआ? नारायण का नाम लो और दिव्यास्त्रों का प्रयोग न करो। इससे ब्राह्मण मर्यादा का उल्लंघन होगा।
ચોરું હે, મસ્ત બન્યું એમ.
तुम्हारा मार्ग विद्यादान का मार्ग है। तुम अपने पालतू को छोड़कर क्षत्रियों के यहाँ इस रक्त की नदी में स्नान करने कहाँ आए?
ધ્યાનુ, ખાઈ લેજે બેટા, પછી મોબાઈલ જોજે.
परशुराम भी ब्राह्मण के परम पिता और वो इस रक्त की नदी में।